આપનું નામ?
નમસ્કાર, મારું નામ બાબુલાલ ખટીક છે. અમે
બાબુભાઈ, અત્યારે સીપી કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
અમારી સીપી સાહેબને ત્રણ દિવસ પહેલા અમે એમની મુલાકાત માટે ટાઈમ લીધું હતું. સીપી સાહેબે આજે અમારા ખટીક સમાજ જે પાંચ હજાર લોકો સુરતમાં વસે છે, ખટીક સમાજ અમે વ્યાપારી કોમ છે અને અમારા પરિવારને મૂકીને અમે અહીંયા વ્યાપાર કરવા માટે સુરતમાં આવ્યા છે. અમે શાંતિથી વ્યાપાર કરનારો માણસ છો. અમારા સીપી સાહેબને રજૂઆત આજે જ્ઞાપન સાથે અમારા સમાજના પાંચસો માણસથી એક હજાર માણસ અહીંયા ભેગા થઈને અમે આજે જ્ઞાપન અપાયા છે કે અમારા જે યુવા એક હોનાર અમારો સમાજનો દીકરો જેનું નામ સુભાષ ખટીક છે, એનો મર્ડર થયો છે, ચાલતા મર્ડર થયું છે સાહેબ. અમારી દુકાન એ અમારા અમારો માણસ દુકાન પર દુકાન ખોલવા માટે ધંધા ધંધા અર્થે ગયો હતો અને એનો ચાલુ રસ્તે એનો મર્ડર થાય એ અમને દુઃખની વાત છે. અને અમારી પ્રોપર્ટી અમારી દુકાનની સામે જે વ્યક્તિ છે એક અસામાજિક તત્વ અથવા તો એ અપરાધીન આદિતન અપરાધી છે, એ ચાકુ ખિસ્સામાંથી કાઢીને એ માણસને ચાકુના દસ થી પંદર ઘા કરી જાય અને એને એવો અમારા માણસને તરત જ મર્ડર થઈ જાય છે. એ અમને દુઃખ લાગ્યું છે. એના માટે અમે આજે પાંચસો થી એક હજાર ખટીક સમાજના વ્યક્તિઓ ભેગા થઈને વિજ્ઞાપન આપવા આવ્યા છે કે ભાઈ અમે તમે જ્ઞાપન આપવા આવ્યા છે કે એ વ્યક્તિને કડી મેં કડી સજા આપી અને એને ફાંસીની સજા સુધી ફાંસીના માચડે ચડાવવું જોઈએ તો અમારા સમાજને અને એ દુઃખદ પીડિત પરિવારને શાંતિ મળશે, એવી અમારી લોક લાગણીની માંગ છે. હું પ્રેસ મીડિયાવાળા ભાઈઓને નિવેદન કરું છું કે તમે જેટલો વધારેમાં વધારે એનો અમને ન્યાય આપવા માટે અમને સાથ સથવારો આપજો. ખટીક સમાજ તમારો જિંદગીભર સુધી આભારી રહેશે. Thank you.
કાયદાની વ્યવસ્થા બાબતમાં શું કહેવું છે?
કાયદાની વ્યવસ્થા બાબતમાં હું એટલો જ કહીશ કે અમારા ગૃહમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવી અમારા સુરતના છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અમને શંકા નથી. અમારા ગૃહમંત્રી અમારા સરકારની કામગીરી સારી છે, પરંતુ આ ગૃહમંત્રીને બદનામ કરવા માટે એવા જે તત્વો લુખ્ખા તત્વો ફરે છે એ તત્વોને પકડીને ખરેખર કડી में કડી સજા આપવી જોઈએ. તેથી અમારી સરકાર અને આ જે ભારતીય જનતા પાર્ટી અને જે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેને જે દાગ લાગે એ દાગ ના લાગે એના માટે અમે વિનંતી કરીએ, ગૃહમંત્રી સુધી અમારી રજૂઆત કરીએ છીએ કે એ આરોપીને સજા મળે, ફાંસીની સજા મળવી જોઈએ.